નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લા પંચાયતની આજે મળેલી સાધારણ સભામાં શાસક અને વિરોધ પક્ષના સભ્યો વચ્ચે ઉગ્ર ચર્ચાઓ થઈ હતી.
5 વર્ષ થઈ જાય.
એ 3 વર્ષ નહીં ભરી શકાય.
ચિંતા ન કરતા, 5 વર્ષ થઈ
એ રીતે કેલ્ક્યુલેટ કરી છે, 3 વર્ષ ભરી જ નહીં.
પ્રશ્ન ક્રમાંક 3 1. પ્રશ્ન પૂછનાર સભ્યશ્રીનું નામ શ્રી જનકભાઈ ટી સિયાર. 15માં નાણાપંચના વિકાસના કામો માટે વર્ષ 2020-21, 21-22 અને 22-23ની વિગતવાર ગ્રાન્ટ કેટલી વાપરવામાં આવી છે, તેમજ 20-21, 21-22 અને 22-23માં વપરાયેલી ગ્રાન્ટ વર્ષ વાઇઝ કેટલી પડી છે?
જિલ્લા પંચાયત પ્રમુખ રૈયાબેન મિયાણીના અધ્યક્ષસ્થાને મળેલી સભામાં કોંગ્રેસના સભ્યોએ તેમના પ્રશ્નોના જવાબ સભા શરૂ થયા અગાઉ આપવા બાબતે અધિકારીઓની ઝાટકણી કરી હતી.
અત્યારે 78% આપણી કામગીરીમાં બતાવે.
676.16 લાખ અને 22-23માં 7,951.02 લાખ ગ્રાન્ટ મળેલ હતી, જેની સામે વર્ષ 2020-21માં 2204.51 લાખ, વર્ષ 2021-22માં 2024.
આ સભામાં પ્રશ્નોત્તરી તેમજ એજન્ડાની ચર્ચામાં શાસક અને વિરોધ પક્ષના સભ્યો વચ્ચે ઉગ્ર ચર્ચાઓ થઈ હતી.
લોકો માટે ટ્રેક્ટર મગાવવાનું છે, જનપ્રતિનિધિ માટે સરકારનો વિરોધ કરવો પડે.
આપો ખોટામાં.
આ સાધારણ સભામાં 40 પૈકી 15 જેટલા સભ્યો ગેરહાજર રહ્યા હતા. આ સભામાં રજૂ થયેલા 7 જેટલા ઠરાવોને ચર્ચા વિચારણા બાદ બહાલી આપવામાં આવી હતી.